Ahmedabad માં મેટ્રોનો વપરાશ કરતા લોકો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. હવે થલતેજ ગામથી મેટ્રોનો લાભ મેળવી શકાશે. જી હા, 5 વર્ષ બાદ થલતેજ ગામથી મેટ્રો સેવા શરૂ થઈ છે. થલતેજ ગામથી મેટ્રો શરૂ થતા લોકોને સરળતા રહેશે. થલતેજ ગામથી વસ્ત્રાલ પહોંચવા માટે 45 મિનિટ જેટલો સમય લાગશે.
થલતેજ ગામમાં મેટ્રો સ્ટેશન હવે શરૂ થઈ ગયું છે. 5 વર્ષ બાદ આ મેટ્રો સ્ટેશનની શરૂઆત થઈ છે. આ પહેલાં જે થલતેજ ક્રોસ રોડ છે ત્યાં સુધી જ મેટ્રો આવતી હતી, પરંતુ હવે 5 વર્ષ બાદ જે મેટ્રો છે એની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે હાલ જે પણ મુસાફરો છે એ થલતેજ ગામથી વસ્ત્રાલ ગામ સુધી જઈ શકશે. લગભગ 45 મિનિટ જેટલો સમય હવે લાગશે, એટલે કે અત્યાર સુધી થલતેજ જે ક્રોસ રોડ છે ત્યાંથી વસ્ત્રાલ જતા 42 મિનિટનો સમય થતો હતો, પરંતુ હવે આ જે સમય છે એ 45 મિનિટનો લાગશે. વસ્ત્રાલ ગામથી પણ તમામ જે મુસાફરો છે એવો મેટ્રો પકડી શકશે. સુવિધામાં હવે વધારો છે. અત્યાર સુધી જે મેટ્રો સ્ટેશનનું કામ હતું એ અધૂરું હતું, કામ પૂર્ણ ન થયું, જેના કારણે જે અંતિમ સ્ટેશન છે એટલે કે થલતેજ ગામનું જે સ્ટેશન છે એ ઉપયોગમાં નહોતા લઈ શકતા લોકો, અહીંથી મેટ્રો નથી મળી રહી, પરંતુ હવે આ સુવિધાનો લાભ શરૂ થઈ ચૂક્યો છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 kalak, Ahmedabad.